બાઈકના નામ બધું ગાડી આ કારના બાર બધું નીકળી ગયું લે, બધું તૂટી ગયું. અને આપણે વાહના છોકરા જોઈએ એક એક ના કોકને પૂછીએ. મને સીસીટીવી પેલા પૂછ્યું, પછી સીસીટીવી કેમેરા હા થાય ને નંગા કરી કરી મારું મારા દીકરીને પાડી જ દઉં, મારી તોડી.
એટલે તમે આવી ગયેલા?
હા હા, ના એ બધી વાત મારી ગાડીમાં તમે કોઈને ભાડે ઉપર ચડતા કાર ના બધું નુકસાન કર્યું.
બહુ દાડે આયા. હા, હું તો બહુ આવતો નતો, પણ છોકરા એ આજુબાજુ રમવા આવતો હતો એ.
એવું સારું, ખાલી નામ કરી દે કે કોના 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 છોકરા હતા નામ કરી દે મને યાર.
હોય, ગાડી ઉપર ચડીને બેસતા હતા. એ તો હવે ખાલી અમુક ના છોકરાને ખબર, બીજા બધાને નહીં ખબર.
ના જીના વાય ના કયો ના, ખાલી ગભરાયા પણ કહી દે. આપણે બેઠા
હે યાર,
ગભરાયા પણ ખાલી કહી દે શું કોઈ ત્યારે તો તમારો છોકરો તો હશે જ.
આપડા વાહ ના, મારા છોકરો માં ઘરે લખવા બેઠા છે.
એવું સારું, તમને ના વાત ના પાડજો, ના ના પાડો.
વાહના વાહના જ બે ત્રણ છોકરા હતા.
હા તો હું ઘેર છું. હા વેડ હમણાં મળું અત્યારમાં કોમ.
હાર.
વાહ બકા વાહ, આ બાઈક કોનું બકા?
આ તો અમારું ભાઈ.
આ જીપે તમારી છે ને?
ઈ બાબા નહીં.
આ બાઈક બેહાડજો બકા. પેલા તું નેરતી ને એક વાત કહું, એક વાત કહું લે, તમારું બાઈક આવે?
બોલો. હા, ઓવા.
તમારું બાઈક હો? તમારું બાઈક હો? બાઈક કોનું હોવાનું છે? બાઈક કોનું હોય? હમ
એટલે એટલે તમારે એટલે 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 એટલે
અરે જાડીઓ જશે લડ્ડુ લડ્ડુ.
એ લડ્ડુ કોનું નામ પાડ્યું લે? આગળ રે. આલે આ દેખાયું ગાડિયા. એ અડવાનો ને.
અરે અરે મરી જાય મરી જાય.
એ
હે અરે તારા કાકા બોલું નહીં કોઈ આવતો નહીં, આવતો નહીં. હા હા, હવે જીભ બચાવી જાય. બાકી અમારું બાઈક
એમ કરે બેબી. ક્યા હુઆ?
પેલા પેલાને મન માર્યો કારું ભાઈ ને
એ વામે દેતે નહીં આવડતું.
પેલા પેલા મોહન બાઈક નું મને મને માર્યો.
રોઈ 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 ના આવો. તે ક્યાંનું જાણકારી હું હે? તારું નહીં કઈ, અમારું હે.
તમે એમ કીધું અમાર બાપા તો એમ કીધું તારા બાપનું હોય એટલે
અરે હોય, એ તો એમનું જ છે ને. આ દુબઈ રહ્યા જતા તા ને એ એમના મિલીને ગયા તા બધું. ગઈ જા બેના કી જીપ તો આવી ગઈ. એટલે પણ આ તો બે જ છે લ્યા. ઉપર ઓમ ઘર બાજુ જા દે. અરે ખેંચે નહીં, શાંતિ રાખ.
હા જાઓ.
હેડો આઈ ગયું. હા, ઉતર મો મેલ પાર્કિંગમાં. હેડો રંબા, હેડો હેડો, ચાલી જાઓ. તમારો ભમર ધા કરો આ સાઈડ ઉપર. ગેમ ચલે તો બધી ગાડી તો
કે બે તાળો
ના ના, એ એવું ના કરે.
આ પત્તો તો હે
ગેમ ચલે. આખા અમદાવાદમાં મારી એન્ટ્રી પડે, ખબર હે? ગેમ ચલે બેબી એકદમ.
મને તમે બી રમાડશો લે. લડ્ડુ તને તો નારદી પાડી.
અમારે નહીં કરવા.
ઉતર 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 નેકર બાર નેકર. ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે જાડિયા કુંભકર્ણના છોકરા ઉભો રે ઉભો રે.
એ લડ્ડુ,
ઉભો
કાકા આવી જાઓ જલ્દી, હું તમને બચાવું. કૂદો.
રે ઉભો રે ઉભો રે ઉભો રે લડ્ડુ.
એ કુંકરા સાડિયા.
કુંભકર્ણના છોકરા ઉભો રે.
ઓય તો કાકા દોડો. આઈ બોલાવા ઉપર.
તમે મને ઓળખો હો?
ના ઓ ના.
હે એ ગાડી પર તો માયા રા કુંભકર્ણના છોકરા.
મારા કાકાને કીધું તું.
એ તાર કાકો નહીં, તારો ભાઈબંધ હો.
આ
કુંભકર્ણ
લડ્ડુ, લડ્ડુ મારી.
લડ્ડુ તારું નામ લડ્ડુ. એ તું કોણ છોકરો બોલ? કોણ છોકરો? એ ગાડિયા તું કોણ છોકરો?
જાડુ જાડુ જાડુ
તું કોણ છોકરો? બોલ જા.
કાઢવાનો.
તારું પાછું હું મારો આ છોકરો નહીં, મારો તો આવડે ન્યાનો છે. મારો છોકરો આમ દીપક. બોલ કોણ છોકરો
હું તો ને
બોલ.
આકાશ કાકા ભાઈ.
ભાઈ આકાશ કાકા કડી તમને ઉભરા અહીંયા લે તું. તમને બે ના બોધી નાખું અમને.
આવું આ
ખાવાનો ને આવું પીવાનું. તો કર. તું બોલી તાર તું કોનો છોકરો? તું કોનો છોકરો? લે આમાં લડ્ડુ. કોનો છોકરો?
પપ્પા પપ્પા.
ભીખુભા.
પીકુ બાનો છોકરા બે તું તો પીકુ બા નહીં.
અલે હું તો ભલે ના ના
હા લે, તું તો પેલો લાલો નવો રહેવા એનો છોકરો છે. લાલભાઈ આ એમનો.
વાડા
ના, તું લાલભાઈ નો નહીં,
લાલભાઈ, લાલભાઈ.
તું બીજા વાનો હે ને, એમાં ખબર પડી ગઈ. ને કરે ને
ઠાકોર.
ને કર લડ્ડુ ને કર.
હાથી ગાડીઓ.
તું કોણ છોકરો? ભીખાન આ તો પાડી દીધો કે મારો છોકરો લેસન કરે હો, મારો છોકરો ડાયો હો, સાયકલ નહીં હવે.
અરે સાયકલ.
યાર જલ્દી. ભીખાના ભીખાના બધા છોટા તું
કાકા, આ દેખો.
આ કોણ?
એ કઈ કરી લે તું?
તને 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 તું કે તારો છોકરો ડાયો હો, લેસન કરે હો.
મને કેમ સોડી જાય છે ને મારે શું ક્યાં છોકરો મારો?
આપણે આ છોકરો કોનો?
આ નહીં મારો છોકરો.
તો તું કોણ છોકરો લે? ભીખો ના ભીખો, તારું નામ હતું.
એટલે મને નામ તો દે તું. એ ઉભો રે, લે ઉભો રે, ઉભો રે. એ હાચું બોલ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ તારો છોકરો પાર ના કરે.
તું તારા છોકરાને બોલે કાતા છોકરો
અત્યારે મારા છોકરા લગ્ન આવે, મારો છોકરો નહીં.
અને
તું ક્યાં ના લે? તું એમ કે તું ના શું પાર ના કરે.
એ
કાકા, તમારો તો હું એ તું આ નહીં, હું આરો. તું કાકા કાકા ના કરે.
તું જ છે.
હું તને ઓળખતોય નહીં.
હા, તો આપણા વાસણ આપણે તો ગોગા મહારાજ કરે મારી ગાડી ચોરી હે, એનો ડંખ મારશે.
હું નહીં ઓળખતો આને. મારા છોકરો નહીં આરજો. બાપ મગા ગોગો મારે ચલાવના આવે.
છોકરો તારો તારો
અરે મારે નહીં, મારો નહીં, મારે શું એ મારો છોકરો નહીં.
બોલ,
એ ઉભો રે, ચોરી નહીં લે તું વગર વાંકની. નહીં મારો છોકરો અને તને પકડી લે તું.
વચ્ચે બોલ દીધી, વચ્ચે બોલ દીધી.
બાપ અને બેટા અને વડેવા ટેટા.
હા, બોલી ગયો ને આખો
નહીં મારો છોકરો રા એ રાડી.
તારા છોકરા હે ને, એ ભીખા તારે છોકરું
હા, એ બહુ થઈ ગયું તું રવા દે. એ કોને કહી લે તું? નાનથી તું એ મોટો ઉતાર કરતે આમ કરે તું કરે તું ત્યાં કहीं આવ્યો કहीं. આઈ આઈ એના બાપને બતાવ નહીં આવ્યો.
છોકરો તમારો હોય. એ હા હા, ખબર પડે.
હા, શું આ ખબર પડે?
આધાર કાર્ડ જોવું મત તારું
મારા છોકરાનો મોજ દઈને તાર નામ શું લે? તાર નામ શું? આ
છોકરો જતો રહ્યો ને અત્યારે નામ બગાડે તું જોયું, નામ જોયું.
દા બા મારે વાત નહીં નહીં અને મથું
બસ શું નામ એ તો મને ખબર હે, નટુલાલ ભીખાભાઈ.
એ ના તોય નથી. એ મારું નામ પેરું આવે મગજ ના રસ્તા.
યાદ બતાડું, યાદ બતાડું, યાદ બતાડું.
એ નહીં તું મારો મને તું એમ જુઠ્ઠું જુઠ્ઠું.
અરે હવે નાટક ના કરે બહુ.
તું તને થોડી કરી બધા ચોટલા અત્યારે.
કરે જવું હવે તમારે તમારા જોડે હું કેસ
ના ના, ઉભા રે, ઉભા રે.
કીડી કડી કીડી કડી.
મારો છોકરો રાજ.
અમે તો માથે નથી. આ તારા છોકરા સંસ્કાર હાલે છે.
ના નહીં આલે, આલે આલે.
એ તો મારો ને નકર હું મારું ને.
એ મારે આલે રાજે છોકરો હતો.
હજુ સમજાવી દેજો. આ પેલી તો કરું, ઉલેટ તો કરું.
સારું સારું. ઈ આટલે કાઢવો. આ ઇજ્જત ખોરાઈ ગધાડો, ઇજ્જત ખોરાઈ. કબડ્ડી કબડ્ડી નાટક કરીએ.
આ મારું દેત્રોજ, હા. એ.